હા, Makwana Bhavik Bhavik વાહ, કેમ છે, મજામાં? જય શ્રી કૃષ્ણ. તો રાધે કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. તો ફરીથી તમારું બધાનું સ્વાગત છે મારા ઘણા દિવસો બાદ નવા VLOGમાં. તો મોટું મોટું જોઈને તો તમે બધું મોઢાને ઇગ્નોર કરજો, બરોબર? અને કાલ મેં કીધું VLOG ચાલુ કર્યો હતો, પણ મેં કીધું પછી મેં કીધું રહેવા દે, મેં કીધું નથી કરવો VLOG ચાલુ, એ પતાવી દીધું. પછી મહાદેવના મંદિરે તો હું રોજ જાવ જ છું. આખો શ્રાવણ મહિનો ગયો અને ત્યાંના જે પૂજારી હતા એણે એમ કીધું કે પાછા મોદી આવો ને તો સારું એમ. તો મેં તો આવો ને, આપણે પાછા મોદી આવશું, એમાં શું થઈ ગયું કા? અને વાગી ગયા છે આઠ જેમ ટાઈમ છે એમ. અને હવે ડેલી VLOG આવશે. ઓકે, હવે આંધી આવે, તુફાન આવે, બાકી હવે VLOG મૂકવો છે. અને આ બધું વેરણ શરણ છે, બધું ઇગ્નોર કરજો. અને તમને મસ્તીની ચકાચક એક વસ્તુ દેખાડું અને કામ કરવાનું ઘડીક રહીને દેખાડીશ. મહાદેવના મંદિરે જતા એ પહેલાં પછી દેખાડું. ઓકે, વિડીયોમાં બન્યા રહેજો. આહા, મહાદેવના મંદિરે જવું છે, આવું છે હે? ના, આપણી જો ગારાવાળી ગાડી ઘણા દિવસો બાદ તમે જોઈ શકો છો, આપણી ગારાવાળી ગાડી ઓલી સામે પડી છે. તો હવે તો હું હું જાઉં છું. ચાલો, આપણે ગાડી તો ચાલુ કરી દીધી છે. પછી જોવું પડશે ફાટક બટક, અલા ફાટક હું પેટ્રોલ પેટ્રોલ કેટલું છે ના. આપણે ઈશુ નહીં આવી ગયા છે દવાખાનેથી, ઈશુને મોટબા બે. અને આપણું આવું વાતાવરણ કાંક આવું છે, આવું છે કાંઈક. ચાલો જઈએ. હાલો ભાઈ, પેટ્રોલ છે, ત્રણ ખૂટા છે. એટલે મોટબા આવ્યા તમે? કેમ છે, મજામાં? તો વાંધો નહીં. હે, હું મંદિરે રોજ ટેવ પડી ગઈ હવે. ચાલો મિત્રો, આપણે ગાડી અહીંયા પાર્કિંગ કરી દીધી છે. ઓકે, અને આપણે હવે જઈ રહ્યા છીએ મહાદેવના મંદિરે. તમને પણ ઘણા દિવસ બાદ દર્શન કરાવું. ચાલો, જોઈ શકો છો તમે, એકદમ સુકૂન. જોઈ લો. ચાલો આપ દર્શન કરી લો બધા. મહાદેવ મહાદેવ.
તો આપણે જોઈ શકો મિત્રો, આપણે લોટો આપણે ભરી લીધો છે, બરોબર. તો ચાલો જઈએ. કમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો. મહાદેવ મહાદેવ. અહીંયા તો બધું ભીનું છે, ચાલશે. તો ચાલો મળીએ હમણાં ઘડીક રહી. તો ચાલો મિત્રો, આપણે મહાદેવના દર્શન કરી લીધા અને પાછળ બગીચો છે એ તો તમને દેખાડ્યું જ છે, બરોબર. અને અહીંયા પણ આશ્રમ પણ છે અને પાછળ જો ઓલી નદી, ગૌતમેશ્વર નદી એ જ કહેવાય ને, જોઈ શકો. આ બહુ હેઠે ન જોવાય, જોઈ જો સુકૂન મળે યાર, સુકૂન, મજા થાય યાર આખી એટલી. હાલો તો ચલો જઈએ ઘર સાઈડ, ઘરે હવે જઈએ, ચાય નાસ્તો કરવી. હા તો ચાલો હવે ચાવી હવે ઘરે. ચા બા પીધી કે નહીં? લાવો લઈએ દો ચા. તો હાલો ઓલા બા પણ આવી ગયા છે. આવો બા, કેમ છે, મજામાં? તો વાંધો ને, વાટ જોઈ પણ મેં કીધું દેખાણા નહીં તમે, મેં કીધું તમે દેખાણા નહીં, મેં કીધું. ચાલો આપણે ઓલા બેન હાટુ આપણે ચાય લાવ્યા હતા, જોઈ શકો. એ બેન રોજ કે આપણે ચા લઈ આવી છે, આપણે એ લઈ ચા. હાલ્યો
એક કામ કરો ને ભાઈ, મોટું પાણી લઈ.
બોલો ને, પાણી ભરીએ તો લાવો. તો ચાલો મિત્રો, હવે આપણે જાવી ઘર સાઈડ. ઓલા બેનને પાણી પણ લાવી દીધું, ચા પણ લાવી દીધી. થોડી નાની અમથી આપણે સેવા કરી દીધી ને હવે આપણે ઘર સાઈડ આવી જઈએ ને વાગી ગયા છે સાડા આઠ. ઓકે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો મિત્રો, આપણે ઘરે આવી ગયા છીએ અને ઓલી ગાડી મેં બહાર મૂકી છે અને વાગી ગયા છે નવ. તો આપણે ચા નાસ્તો કરી લેવી. તો ચાલો બધા ચા પીવા. ચા નાસ્તો કરીને આપણે મળવી. ઓકે.
તો ચાલો મિત્રો, ચાય નાસ્તો કરી લીધો મેં અને આપણા ડમ્બલ આપણા નાનો ભાઈ નાનો ભાઈ એક્સરસાઇઝ કરે છે, પણ મેં પણ વચમાં ચાલુ કરી હતી, પણ મેં તો મજા નહીં આવે, થોડોક નરકો ટાઈમ આવે પછી ચાલો હરખું કરશું આપણે, ડમ્બલ બંબલ ઉપાડશું. ઓકે, તો અને ચાય નાસ્તો કરી લીધો, વાગી ગયા છે સવા નવ અને માવા વાળવા બેસવાનું છે. જોઈ શકો છો આપણી સામગ્રી. તો માવા વાળીને આપણે મળીએ, વિડીયોમાં બન્યા રહેજો. કદાચ હમણાં હું મારા ભાઈબંધ કદાચ ગોતમેશ્વર જઈશું આટો બાટો મારવા, તો વિડીયોમાં બન્યા રહેજો. ઓકે, અને આપણો રામભાઈ મોરે, ઓય ગીત બંધ કર, મારે કોપીરાઇટ આવશે. તો કીના કેમ છે, મજામાં? તો આપણે મેં કીધું હાલ ને હવે વિડીયો આજથી રામભાઈ આજથી ચાલુ કર્યા હો વિડીયો VLOG.
હા.
ઓકે, સાત સાત આઠ દી પછી આવે બોલ વિડીયો આપણો.
હમ આપણું આ કાંઈ માઇક હાલ્યું જ નહીં, માઇક હાલ્યું જ નહીં પાછું.
બોલ. હે, આપણું માઇક હાલ્યું ને યાર, કાં યાર રાકેશ, માઇક હાલ્યું ને હો આપણું યાર. તો હવે રિટર્ન થઈ જાય હે? તને કહું રિટર્ન થઈ જાય.
હા, રિટર્ન થઈ જાય.
કેટલી તારીખ સુધીમાં આવશે?
ઓગણત્રીસ તારીખ સુધી.
ઓગણત્રીસ તારીખ સુધીમાં આપણું માઇક થઈ જશે. આપણું માઇક માઇક મંગાવ્યું હતું, પણ હવે સરપ્રાઈઝમાં જે હતું માઇક નો આવ્યું યાર. કેટલી ટ્રાય મારી તોય મેળ જ ન આવ્યો. હવે જોઈશું આપણે મોબાઈલની દુકાને જઈશું, પછી માઇક લઈ આવશું. ઓકે, અને અમારા ઘનશ્યામ સાહેબ જાય છે. તો ચાલો મિત્રો, મારે જવાનું છે માલ લેવા. અને આપણા ઘરે બધા મહેમાન આવી ગયા છે, બધા કુટુંબના. જોઈ શકો છો ગાડી બાડી. અને હું જાઉં છું માલ લેવા. પપ્પા એક ઠેલામાં આવી જાય?
એક જ ઠેલામાં આવી જતા. આનથી નાનો ઠેલો હોય તો હાલ.
હજી આનાથી નાનો ઠેલો ચાલશે? ઓકે,
નો લેતા.
એ લાવો. હા ઠીક. તો ચાલો મિત્રો, આપણે જવાનું છે ગામમાં. ને ગામમાં હું એટલે જ આવું છું કે જો આ માવાની વસ્તુ, બધી માવાની વસ્તુ લાવવી પડશે અને માવા હાવ ખાલી થઈ ગયા છે. અને આપણે બહાર જો આપણી ગાડી જો અમે રાય ગારાવાળી ગાડી, પછી માલ લઈને આવું, પછી આ માવા વાળી નાખી પાંચવાળા પાછા. હે ભગવાન, અત્યારે નવરા છે અને છ વાગી ગયા છે, જોઈ શકો છો અમે. અને વિચાર એવો છે કે ગાડી ધોવા જાય કે ન જાવ, પણ એમ થાય કે ગારાવાળી બહુ બગડી છે, એટલે દસ જવાનો વિચાર છે. ચાય પણ પી લીધી બરોબર, અને મજા આવી આજ જમવાની. દાળ ભાત ખાધા હતા પણ મજા આવી ગઈ. તો વિડીયોમાં બન્યા રહેજો અને હું ગાડી ધોઈ આવું. શું કહેવાય, સર્વિસ કરે છે ભાઈ.
ચક્કા ચકો. હા, VLOG VLOG. હા, Makwana Bhavik Bhavik. હમ એક નંબર હો, બાકી ઘટવું ન જોવે. ચાલો આપણે હવે ઘડીક બહાર બેસીએ. હા ભાઈ ધોઈ નાખે ત્યાં લગી. જોજે મને ન બગાડતો. શેમ્પુ તે ચકાચક હો, બાકી ચમકાય હો પણ ત્યાં તો યાર એક નંબર. હું તો ભાઈ સામે ખુરશી નાખીને બેઠો રહું ચકાચક, તો ના નજારો બજારો જોતો હતો. તો આપણે જોઈ શકો છો આપણી ગાડી થઈ ગઈ છે કમ્પ્લેટ. અને હજી ભાઈ હજી ઓઇલિંગ બોઇલિંગ કરશે, પછી જઈએ આપણે ઘર સાઈડ. કેમ લાગે? એકડો લાગે ને? જોઈ લ્યો. હાલો ભાઈ, ઓકે ઓકે, એક નંબર જોયો પણ બાકી પ્રદીપ ચકાચક. સારું હાલો તો. તો ચાલો મિત્રો, હું તો પછી ક્યાંથી ગાડી આપણે સર્વિસ કરીને તો ગઈ આવ્યો હતો અને પછી નાયો, દીવાબત્તી કર્યા, બરોબર. જોઈ શકો આપણી ગારાવાળી ગાડી, એકડો લાગે ને બાકી જોઈ જો. તો હાલો હવે VLOG હવે એન્ડ કરી નાખી અને જમવાનું છે આજે કાંઈક રીંગણાનું શાક છે આજે, તો દબા કે ખાએંગે ફિર સે. અને બીજું એ કે ઓલું માઇક લાવ્યો હતો, જો દેખાડું તમને, જોઈ જો આ ગ્રેનારો પણ પોપટ થઈ ગયો આપણું. ગ્રેનારોનું માઇક ચાલતું નથી, એટલે મારા વોલમ નથી ચાલતું, બાકી બીજાની મને નથી કાંઈ ખબર, એ બસ કહી દઉં તમને. તો હાલો, અને મોઢાને ઇગ્નોર કરજો, થોડાક દેવું લાગશે, બસ સેટ થઈ જાય મોઢું આપણું. અને તો કમેન્ટમાં રાધે કૃષ્ણ, હર હર મહાદેવ, બાપા સીતારામ. થોડોક સપોર્ટ વપોર્ટ કરતા રહો. પાંચ હજાર સબસ્ક્રાઈબર થોડાક જ છે હવે, આઠસો નવસો જેટલું. સપોર્ટ વપોર્ટ કરતા રહો અને મળીએ આપણે કાલના VLOGમાં.